નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Everyone Bharti યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજનો આપણો વીડિયો gujarat રાજ્ય વાહન વ્યવહાર નિગમ લિમિટેડ એટલે કે જીએસઆરટીસી દ્વારા રાજકોટ વિભાગની અંદર એપ્રેન્ટિસ એક્ટ હેઠળ ભરતી જાહેર થયેલી છે, જેની અંદર રાજકોટ વિભાગની જે વિભાગીય કચેરી હોય છે, જેવી કે રાજકોટ વિભાગની જીએસઆરટીસી કચેરી, તેમજ રાજકોટ વિભાગ હેઠળ જે કચેરી આવે છે કે જે ટાયર પ્લાન્ટ રાજકોટ, તેમજ રાજકોટની જે અન્ય બ્રાન્ચ છે જેમ કે સુરેન્દ્રનગર, લીંબડી, મોરબી, ગોંડલ, ચોટીલા, વાંકાનેર, જસદણ, ધ્રાંગધ્રા, વોલ્વો રાજકોટ ખાતે એપ્રેન્ટિસ એક્ટ ઓગણીસો ને એકસઠ પ્રમાણે ભરતી બહાર પડેલી છે. જેની અંદર ટ્રેડ છે તે મિકેનિકલ ડીઝલ એટલે કે diesel mechanical, motor mechanical, auto electric gas welding તેમજ ફિટર ટ્રેડ માટે ધોરણ દસ પાસ પ્લસ આઈટીઆઈ અને કોપા ટ્રેડ માટે ધોરણ બાર બાર પ્લસ બાર પાસ પ્લસ આઈટીઆઈની જેની પાસે ડિગ્રી હોય અથવા તો મિકેનિકલ એન્જિનિયરની ડિગ્રી હોય કે જેને વર્ષ બે હજાર વીસ પછી પાસ આઉટ કરેલા હોય તેના તેવા તાલીમાર્થીને ભરતી એપ્રેન્ટિસ એક્ટ તરીકે ભરતી કરવાની હોય. તો આ માટેના જે ફોર્મ છે તે અઢાર બાર બે હજાર ત્રેવીસથી લઈ અને દસ એક બે હજાર ચોવીસ સુધીમાં મહેકમની જે શાખા છે કે જે નિયામકશ્રીની કચેરી છે ગોંડલ રોડ રાજકોટ, ત્યાંથી આનું અરજીપત્રક છે એ તમારે મેળવી લેવાનું રહેશે. આ અરજીપત્રક અગિયાર વાગ્યાથી લઈ અને બે વાગ્યા સુધીમાં તમારે મેળવી લેવાનું રહેશે. તેમજ અરજીપત્રક જે છે એ તમારે અગિયાર એક બે હજાર ચોવીસને બે વાગ્યા સુધીમાં પરત કરવાના રહેશે, એટલે કે પાછા તમારે ભરી અને દેવાના રહેશે. આની માટેનું જે એપ્રેન્ટિસન એપ્રેન્ટિસ માટેનું જે રજિસ્ટ્રેશન હોય તમે apprentice dot government dot in આ વેબસાઇટ ઉપર તમે કરેલું હોવું જોઈએ. જો તમારું એપ્રેન્ટિસ થયેલું હોય તો તમારે એસ્ટાબ્લિશ મેનુમાં જઈ અને જીએસઆરટીસી રાજકોટ સર્ચ કરી અને તમારે ઓનલાઈન એપ્લિકેશન કરી દેવાની રહેશે. તેમજ વધુ માહિતી માટે તમે જ્યાંની કચેરી છે ગોંડલ ખાતે, બરોબર, ત્યાં જઈને તમે રૂબરૂમાં સંપર્ક કરી શકો. તો મિત્રો, એપ્રેન્ટિસ માટેની રાજકોટ વિભાગની અંદર ભરતી આવેલી છે. જે મિત્રોએ આઈટીઆઈના મેં તમને જે ટ્રેડ કીધા એ ટ્રેડ પાસ આઉટ હોય તેને આની માટેના ફોર્મ ભરી દેવા, બરાબર મિત્રો. તેમજ જો તમે ફર્સ્ટ ટાઈમ રજિસ્ટ્રેશન કરતા હોય તો આ જે G S apprentice dot government dot in એની પર વેબસાઇટ ઉપર રજિસ્ટ્રેશન કરવાનું. રજિસ્ટ્રેશન કરી અને પછી તમારે એપ્લાય ઇસ્ટાબ્લિશ મેનુ ઉપર જઈ અને તમારે જે છે એ એપ્લાય કરી દેવાનું રહેશે. તો મિત્રો, આ વીડિયો અંદર એટલું જ હતું. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. આવા જ વીડિયો મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. Thank you very much. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.